સીધું ને સટ, ક્લિયર કટ. આ મારી પાછળ જે તમને મહેલ દેખાઈ રહ્યો છે ને, એ જોઈને તમને કદાચ અંદાજો આવી ગયો હશે કે હું ક્યાં છું. અને જો ના આવ્યો હોય તો હું તમને કહી દઉં, હું અત્યારે છું મોરબીમાં. અને મોરબીમાં એટલે આવ્યો છું કે મોરબીના લોકોના મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ જાણવાનું છે. ઇલેક્શન નજીક છે. મોરબી પડે છે કચ્છ લોકસભા અંતર્ગત. વિનોદ ચાવડા ભાજપના ઉમેદવાર છે અને કોંગ્રેસે નીતિશ લાલાનીને ટિકિટ આપી છે, યુથ ચહેરો છે. હવે મોરબીની જનતાના મનમાં શું ચાલી રહ્યું છે, એમની ક્લિયર ચોઇસ શું છે, સીધું સટ ક્લિયર કટ શું ચાલી રહ્યું છે મોરબીમાં, એ આપણે જાણવાનો ટ્રાય કરશું અને એના માટે લોકો જોડે વાત કરવી પડશે. તો બસ આ મહેલથી અંદર તો નહીં જવા દે, એટલે સીધે સીધો ચાલતો ચાલતો જઈશ અને લોકો જોડે વાત કરીશ. તો ફરતા ફરતા, સૌરાષ્ટ્ર ફરતા ફરતા હવે મોરબી ન્યૂઝ કેપિટલની ટીમ આવી ગઈ છે. અહીંયા મોરબીનું નવું બસ સ્ટેન્ડ છે અને મોરબી એટલે કચ્છ લોકસભા. હવે મોરબીની જનતાની ક્લિયર ચોઇસ શું છે, એમના મનમાં કયા મુદ્દાઓ ચાલી રહ્યા છે, કયો પક્ષ ફાવશે મોરબીમાં, એટલે કે કચ્છ લોકસભા સીટમાં, એ બધું જાણવા માટે મોરબીની જનતા જોડે વાતચીત કરવી પડશે. અહીંયા કેટલાક વડીલો બેઠા છે, આપણે એમની જોડે વાત કરીએ કે એમનું શું કહેવું છે. જો ગાય માતા. દાદા, તમારું નામ?
જયરામભાઈ.
મોરબીની શું છે સ્થિતિ?
સ્થિતિ સારી છે, હાઈ ક્લાસ એમાં.
High class?
હવ.
કોઈ તકલીફ ખરા મોરબીમાં?
કાંઈ મુશ્કેલી નથી.
કઈ નહીં. શું લાગે છે 24ની ચૂંટણીમાં આ વખતે મોરબી?
એ ચૂંટણીમાં ભાજપ આવે.
ભાજપ આવે છે?
બહુમતી.
બહુમતીથી?
હવ.
લીડ સાથે?
લીડ સાથે.
અને કોંગ્રેસની સ્થિતિ શું લાગે છે તમને?
કોંગ્રેસની
નહીં, કઈ નહીં.
કાંઈ છે જ નહીં હવે. રિયા એ વર્ગ આવો આમાં, હે, ભાજપમાં આવવા વર્ગ્યા અથવા બીજા પક્ષમાં જવા વર્ગ્યા.
પણ કોંગ્રેસ વાળા ભાજપમાં જાય તો ભાજપ વાળાને તકલીફ નહીં પડે?
એ તો હવે આગે આગે દેખા જાયગા.
આગે આગે દેખા જાયગા. દાદા, તમારું નામ?
શિવાભાઈ.
શિવાભાઈ, શું છે મોરબીમાં કોઈ તકલીફ? મોંઘવારી, બેરોજગારી, ગુજરાતમાં, ભારતમાં કઈ નડી રહી છે કોઈને?
અરે, એ તો ચાલ્યા જ કરવાનું છે, બાકી બધું રેડી જ છે અમારે મોરબીમાં. A to Z ready જ છે ભાજપ.
ડેવલપમેન્ટ થઈ રહ્યું છે?
બહુ જોરદાર.
રોડ રસ્તા, કોઈ ઢોર ઢાકર, કઈ બી પ્રોબ્લેમ નહીં?
એવું તો ચાલ્યા કરે એવું.
તો હાલ્યા જ કરે મારા ભાઈ, સામાન્ય તો હાલવાના જ છે.
ચાલ્યા કરે એ તો હોય જ એવું તો.
દાદા, તમારું નામ?
હિતેન્દ્રભાઈ.
હિતેન્દ્રભાઈ, શું છે સ્થિતિ આ વખતે MORBIમાં, શું લાગે?
MORBIમાં તો અમારે MORBIમાં અત્યારે ભાજપનું જોર જાજુ છે.
જોર જાજુ છે, તો લોકો વોટ આલવા જશે તો મગજમાં શું રાખીને વોટ આલવા જશે?
મોદીનું મગજમાં રાખીને વોટ આપે.
પણ મોદી સાહેબ થોડી સાંસદ છે.
સાંસદ ભલે ન હોય, મોદી સાહેબને વડાપ્રધાન તો છે ને, મોદીને જોઈને જ મત આપે લોકો.
પણ કામ તો સાંસદ કરે, મોદી સાહેબ થોડી કરે.
સાંસદ ભલે ને કરે, અમે ક્યાં ના પડી સાંસદ નો કરે.
તમે તો બંને સરકાર, આની પહેલા કોંગ્રેસની સરકારમાં બી જોઈ હશે, પછી હવે બીજેપીની સરકાર છેલ્લા આટલા સમયથી, આટલા વર્ષોથી છે, કોનું કામ તમને બરાબર લાગે છે?
એ તો ભાજપનું જ.
એવું?
હો.
શું કહો છો, બિઝનેસ પાણી કેવા ચાલે છે? નામ તો કહો.
હું બોલીશ જ નહીં કાંઈ.
મોંઘવારી નથી?
મોંઘવારી નડતી જ નથી કોઈને, હે જ નહીં મોંઘવારી.
કેમ મોંઘવારી નહીં નડતી? પેટ્રોલના ભાવ ને બધું
બરાબર જ છે પેટ્રોલના ભાવ.
ભાવ વધી ગયા? પેટ્રોલના ભાવ વધે કે નહીં વધે?
ક્યાં વધી? બરાબર જ છે, 100 રૂપિયા કઈ 100ની અંદર હજી.
આવક વધી છે લોકોની કે નહીં વધી?
આવક બધાની વધી જ છે ને.
નોકરી ધંધા બધું બરાબર છે?
બધું રેડી ચાલે.
મારા મોરબી વિશે તો કોઈ કઈ કહો, MORBIમાં કઈ તકલીફો નહીં, કઈ સ્થિતિ નહીં?
તકલીફ જ નથી પણ.
શું વાત કરો?
ભારતી લે.
અહીંયા હું આમ આગળથી આવે, પેલો કયો રોડ કહેવાય એને, ત્યાં પેલું કામકાજ બધી ઇન્ડસ્ટ્રી છે, ટાઇલ્સની ફેક્ટરી, એ રોડ થોડો ખરાબ નથી?
પણ હું આમાં આગળ ગયો જ નથી એકે વાર.
દાદા, એ રોડ રસ્તાનું કહો તમે, એ રોડ રસ્તાનું કહો. એ રોડ, એ ત્યાંનો રોડ થોડો ખરાબ નહીં?
કયો?
આ જ્યાં ટાઇલ્સની બધી ફેક્ટરીઓ છે, કયો રોડ કહેવાય એને? જેતપર, જેતપર.
ટાઇલ્સની તો ચારેક ઓર ફેક્ટરીઓ છે, ક્યાં રસ્તાનું તમે કહો છો અમને કેમ ખબર પડે?
ટાઇલ્સનું બહુ મોટું કારોબાર છે મોરબી અને
કારોબાર ને બધા રોડ ઉપર છે એમ. ઘૂટુ રોડ ઉપર છે, પીપળી રોડ ઉપર છે, આમ વાંકાનેર રોડ ઉપર છે, ઢુવા રોડ ઉપર છે, બધે રોડ સારા જ છે, સિમેન્ટના રોડ બનેલા છે. અને એ તો અમુક જગ્યાએ નથી, અહીંયા તો થઈ જશે રોડ.
હા, EVM નું તો કહો કે EVM વિશે કઈ કેવું?
એ વાત ખોટી છે, એમ કાંઈ થાય નહીં. તો તો ક્યાંય કોંગ્રેસની સરકાર જ ન આવવી જોઈએ એમ થતું હોય તો. બરોબર. ગયા વખતે બે ત્રણ સરકાર આવી, રાજસ્થાનમાં બી
રાજસ્થાનમાં તો ભાજપ જ.
નહીં ગયા એના પહેલી વખત.
એની પહેલા ગેહલોત સરકાર.
હા.
એટલે EVM બરાબર છે.
અમારે અહીંયા ગામડામાં.
અને ગામડામાં કઈ તકલીફો છે?
ગામડામાં કોઈ તકલીફ જ નથી.
પાણીની, રસ્તાની?
પાણીની અત્યારે તો સારી છે. સારું.
પહેલા તકલીફ
પહેલા હતી, બાયુને જવું પડતું કુએ ભરવા, હવે નથી જવું પડતું. ઘરે નળ ખોલે ત્યાં આવે.
નળ ખોલે પાણી પહોંચી જાય છે. ટેન્કરો નહીં મંગાવવા પડતા?
ટેન્કરો નહીં મગાવવા પડે. નર્મદાના
આવી ગયા બધે.
હા, ડેવલપમેન્ટ સારું.
શું નામ છે દાદા?
કાંતિલાલ.
ગાંધી દાદા, ચાનો બિઝનેસ છે તમારો?
બિઝનેસ છે.
બિઝનેસ છે, ચાની લારી. અરે, બિઝનેસ તો બિઝનેસ હોય, નાનો મોટો.
હા, બોલો બીજું.
કેવો ચાલે ધંધો રોજગાર?
ચાલ્યા કરે, રોજી રોટી નીકળી જાય છે.
દૂધનો ભાવ?
દૂધનો ભાવ તો 60 રૂપિયા લીટરનો.
વધ્યો છે?
એ તો દર વર્ષે વધે જ છે.
પોસાય છે?
તો એ તો પોસાય જ છે, આપણે તો ગ્રાહક માથે નાખવું પડે ને.
હા, ગ્રાહકના માટે એટલે મોંઘવારી વધી છે કે નહીં ભાઈ?
એટલે મોંઘવારી વધે, સમય પ્રમાણે મોંઘવારી વધવાની જ છે.
MORBIમાં કેટલા ટાઈમથી રહો છો?
હું MORBIમાં રહું છું હોનારત પહેલા ને 79 પહેલા.
હોનારત થઈ એ પહેલાના રોજો. MORBIની સ્થિતિ કેવી છે?
પહેલા મોરબી તાલુકો સારો હતો, જિલ્લો અહીંથી બગડ્યો છે.
જિલ્લો થયો પછી કામકાજ બગડ્યું છે.
હવે કાંઈ સુધારે જો આ મહાનગરપાલિકા થતા તો પબ્લિક રાજી થશે, પણ નકર તો મધ્યમ વર્ગ ભાંગી જ પડવાનો છે.
મધ્યમ વર્ગ ભાંગી પડશે.
હા, તો આ ટેક્સ ભરવા પડશે, ઓલું પડશે, બધું વધવાનું જ છે. મધ્યમ વર્ગને જીવવું મુશ્કેલ છે. નાનો વર્ગ જીવી લઈએ ગમે ત્યાં, ને મોટા વર્ગને પડી નથી. તો મરવાનું તો મધ્યમ વર્ગને જ છે.
તો સરકાર તો એવું કહે કે મધ્યમ વર્ગ માટે કામ કર્યા છે, એ પહોંચે છે?
કામ કરીએ છે એટલે બધાને તો નથી જ પહોંચતું ને. હોય એ 10 જણાને પહોંચે, પણ 90 જણાનું શું, એ જોવાનું છે ને.
અને
એને સરકાર એની રીતે સારું કરતી હોય છે, એમાં આપણે ના નથી. પણ હવે જે કરે છે એ પૂરેપૂરું વળતર બધાને મધ્યમ વર્ગને નથી મળતું. કાં નાના વર્ગને મળે અને મોટા વર્ગને તો મન ફાવી કાઢી લે છે. મોટા વર્ગની લોનમાં આપતા એ નાના વર્ગને લોન જોતી નથી.
MSME નો ફાયદો નહીં મળે? MSME loan.
મેં તો મારી દીકરીને નીટ માટેની અરજી કરી હતી, ખાલી 40 માર્ક હારું મારી દીકરી રહી ગઈ. એટલે અમે પટેલ સમાજ છે, બરોબર, એટલે અમને ઓબીસીમાં કાંઈ ન મળ્યું, એટલે મારી દીકરી અત્યારે ઘરે રહી ગઈ. એને પછી નીટ મૂકી અને એન્જિનિયરિંગનું મફતમાં ભણવાનું ચાલુ કરી દીધું છે. એટલે આ મધ્યમની માયા જાગે.
તમારી કોઈ ડિમાન્ડ છે?
ના, આપણે કાંઈ ડિમાન્ડ કરવી નથી. આમને જિંદગી નીકળી જાય તો ભયો ભયો.
ના ના, એવું થોડી હોય યાર, ઇલેક્શન છે તો કે ડિમાન્ડ તો આવી જોઈએ.
ના, એવી ડિમાન્ડ કરીને કોઈનું પૂરું નથી થતું. મારે એકલાને ડિમાન્ડ કરીને શું કરવું છે? માગીને ન મળે તો માગવું શું કામનું છે?
બાકીની કોઈ સ્થાનિક સમસ્યાઓ છે અહીંયા, કઈ સુધારા વધારા જોઈતા?
ના, કોઈ નથી.
કોઈ નહીં.
ગટરોનો હર જ પ્રોબ્લેમ. સામે એક જ આખા સનાળા રોડ ઉપર એક જ મૂતરણી અને સંડાસ મૂતરણી હતી. આ એ આજે 10 દિવસથી ઓલો બંધ કરીને વયો ગયો હોય, એટલે અહીંયા જઈને ઊભું નથી રહેવાતું, એ પોઝિશન છે.
એટલે સુધારો થવો જોઈએ એમ ને?
હા, એ તો હું જ જોઈએ ને. આ તો હાલો જેન્ટ્સ વર્ગ ગમે ત્યાં જઈને ઊભો જઈને પેશાબ કરી લેશે, પણ લેડીઝ વર્ગ બજારમાં નીકળી હોય ને કોઈ બહાર ગામડેથી આવ્યા હોય તો એને શું સમજવાનું, એને ક્યાં જવાનું? એટલે પ્રોબ્લેમ તો છે, પણ પ્રોબ્લેમના સોલ્યુશન આપણી પાસે નથી.
પ્રોબ્લેમ તો છે. ડન. સરકાર જોડે છે.
સરકાર જોડે બધું છે, પણ સરકારને કરવું હોય તો.
ચાલો, thank you દાદા.